junagadh માં સુખપુર ગ્રામજનો દ્વારા મતદાન બહિષ્કારના શપથ લેવામાં આવ્યા છે. સુખપુર ગ્રામજનો કરશે સંપૂર્ણપણે મતદાનનો બહિષ્કાર. સુખપુર ગામે ટીપી સ્કીમ મુદ્દે ગ્રામજનો દ્વારા સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે. ટીપી સ્કીમ મુદ્દે સુખપુર ગામના ગ્રામજનો લડી લેવાના મૂડમાં છે. આગામી સાત તારીખે સુખપુર ગામવાસીઓ નહીં કરે મતદાન. ગ્રામજનો દ્વારા મતદાન બહિષ્કારના શપથ લેવામાં આવ્યા છે. junagadhથી સમાચાર સામે આવી રહ્યા છે. junagadhના સુખપુર ગ્રામજનો દ્વારા મતદાન બહિષ્કારના શપથ લેવામાં આવ્યા છે. સુખપુર ગ્રામજનો સંપૂર્ણપણે મતદાનનો બહિષ્કાર કરવાના છે. સુખપુર ગામે ટીપી સ્કીમ મુદ્દે ગ્રામજનો સખત વિરોધ કરવાના છે. વિરોધ દ્વારા ટીપી સ્કીમ મુદ્દે સુખપુર ગામના ગ્રામજનો લડી લેવાના મૂડમાં છે. સાત તારીખે સુખપુર ગ્રામવાસીઓ નહીં કરે મતદાન.
આજે અમે આ માટે એકત્રિત થયા છીએ કે આજે અમારે ટીપીનો પ્રશ્ન છે કે ચાર વર્ષ થયા ચાલે છે. અમે કેટલી વખત આવેદનપત્ર મોકલાવ્યા છે, કેટલી વખત મિટિંગો કરેલી છે, કેટલી વખત અનશન આંદોલન ઉપર આવેલા છીએ. કોઈ પણ અધિકારીએ અમારી મુલાકાત લીધી નથી અથવા તો નોંધ નથી લીધી. અમે આજ એટલા માટે એકત્રિત થયા છીએ કે જ્યાં સુધી આ ટીપીના પ્રશ્નનું સોલ્યુશન નહીં થાય, કાં તો રદ અથવા તો વળતર, બેમાંથી કોઈ બાબતે અમને જો જવાબ નહીં મળે તો અમે સંપૂર્ણપણે મતદાન કરશું નહીં. ગામ લોકો સહમત છે, સમગ્ર ગામ લોકોની માંગ છે કે આજે જો અમારા બે દિવસની અંદર આ ટીપીનું નિરાકરણ નહીં આવે તો અમે સંપૂર્ણપણે મતદાન કરશું નહીં.
અમારે સુખપુર ડીપી સ્કીમ નંબર નવ, જેના વિરોધમાં અમે છેલ્લા ચાર વર્ષથી આ સતત આવેદનપત્રો, વિરોધ વિરોધ પ્રદર્શન વિરોધ પ્રદર્શન, અવારનવાર રાજકીય નેતાને ગાંધીનગર સુધી રજૂઆતો છતાં કોઈ પણ અમારા પ્રશ્નોનું નિરાકરણ ના આવ્યું. અમારી જમીન મફતના ભાવે પડાવી લેવાના વિરોધમાં અમે પ્રતિક ઉપવાસો કર્યા, બધું કર્યું, છતાં ના દેતા ના છૂટકે અત્યારે લોકશાહીનું મહાપર્વ લોક મતદાનનું આવે છે, એનો અમે આજે ના છૂટકે બહિષ્કાર કર્યો અને ગામ લોકોને શપથ લેવડાવ્યા કે આવતી સાત તારીખે કોઈએ મતદાન કરવા નહીં જવાનું. અમારે ના છૂટકે આ વસ્તુ કરવી પડી છે. જો અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો આગામી ચૂંટણીઓમાં પણ અમે આ જ રીતે વિરોધ કરશું. જય હિન્દ.